હોય નારાયણ પાડે તારીખે નાખી બેફર કરતા વધારે ઉડ્યો આ ફર તો ઓલું બધું ઉકાળી હોત નાખી દોસિંગ બેસિંગ બધું હોત નાખ્યું ખાણે કરી લીયા

ખર્ચ મળતો નથી ને બીજું ખર્ચ ઉભું કરી આલે ક્યુટ કાઢ લે જા તો ક્યુટ કાઢ લે ખાડો પડશે પૂરો તો અરવિંદ ભાઈ હાથ ફેર તો પૂરેપૂરું ઉલાડી નાખ્યું હવે તો મોટર ઉતારવા દાવનું ન રવા દીધું